સુધી લાવીએ છું તો આગળ પણ હું લઈ જઈશ.
આમાં
આ ઉગતા પ્રભાતની માતા પટેલ, જો મારા વિશ્વાસે બેઠા હશો, ખાતા પીતા મને મેલડી કરતા હશો, વગડતા હશો, તમારી ઘરની માનતો માનતા હશો, દીવા અગરબત્તી કરતા હશો, પણ તમારા મોઢે દિવસમાં એક વાર તો મારું નામ એક વાર તો આવતું હશે.
માં માં આમાં આમાડી આમાં
આવતું ભલે તમારી માના નામનું રટન કરતા હશો, પણ એક વાર તમારા માતા યાદ આવતી હશે.
આમાં ખરું. આમાં
અને જેવી હું યાદ આવું એટલે તમારે સમજી લેવાનું તમે યાદ નહીં કર્યા, મેં તમને યાદ કર્યા.
ખરું માં ખરું.
ઘેર બેઠા જો કદાચ હું તમને યાદ આવું તેવું સમજતા નહીં કે આપણે માતાજીને યાદ કર્યા.
આમાં
ના, મેં માતાએ તમને યાદ કર્યા ને તેમને હું તમને યાદ આવી.
ખરું માં.
વાતની અંદર
આમાડી
પટેલ, સોળ શ્રાદ્ધ પૂરા થયા, નવ નોરતા પૂરા થયા, આઈ દિવાળી, દિવાળીની કાઢી ચૌદસ પૂરી થઈ, દિવાળી પૂરી થઈ, નવ વર્ષ પૂરું થયું.
માં આમાં ખરું. માં હાચું હાચું માં. ખરું.
આ લાભ વચન પર જતી રહે, આગળ આવશે દિવાળી પછીના પંદર દી પછી દેવોની દિવાળી આવે, એ દિવાળી આવશે.
આમાં આમાં
હવે ટૂંક સમયમાં દેવ દિવાળી આવશે પટેલ.
આમાં
દેવ દિવાળીનો મોટો મહત્વ હોય છે.
માં
જેવી રીતના મનુષ્યોએ જ્યારે રામચંદ્ર ભગવાન ચૌદ વર્ષનો વનવાસ ભોગવી અને અયોધ્યામાં આવ્યા, એટલે દેવ તમારી જે દિવાળી ગઈ એ દિવાળીનો મહોત્સવ મનાવ્યો દીકરા.
માં
દીવા કરી કરી અને ફટાકડા બનાવી, મીઠાઈ વેચી અને રોમ ભગવાનનો જે ઉત્સવ છે એ બાર મહિને એકવાર મનાવવામાં આવે. જે આ દેવ દિવાળી આવે એ દેવ દિવાળી કેમ મનાવવામાં આવે છે? એ તમને દેવોની દિવાળી જે દેવ મનાવે, માણસ તો મનાવી આવે, દેવ મનાવે, પણ દેવ કેમ ઉત્સવ મનાવે દીકરા?
આમાં
કે સમય ત્યારે સતિયા પુરાની અંદર પટેલ ત્રિપુરા ત્રિપુરાસુર નામનો દૈત્ય હતો અને ત્રિપુરાસુર નામનો દૈત્યનો જ્યારે સંહાર કર્યો, કોણે કર્યો?
આમાં
મહાદેવે.
આમાં
ત્રિપુરાસુર નામના દૈત્યનું ત્યારે બ્રહ્માજીએ જ્યારે વરદાન આપ્યું કે માનવ દાનવ દેવ દાનવ માનવ કોઈ તને મારી શકશે નહીં, આવું વરદાન આપ્યું. એટલે ત્રિપુરાસુર નામનો દૈત્ય મહાન બની ગયો, ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો.
આમાં
જ્યારે દેવલોક પર ચડાઈ કરી ત્યારે દેવોનું કંઈ પણ ચાલ્યું નહીં.
ખરું
ત્યારે બધા જ દેવી દેવતાઓ મળી અને ભગવાન શિવની આરાધના કરી અને એ શિવે એ શિવ ભોળાનાથે દેવ દિવાળીના આગળ દિવસ કાળી ચૌદસના દિવસે જ્યારે ત્રિપુરાસુર નામના દૈત્યનું જ્યારે પટેલ સાત દાડા સળંગ યુદ્ધ ચાલ્યું અને એકે હારે શિવજીએ એના ત્રિશૂળથી એના ધડથી મસ્તક અલગ કરી નાખ્યું અને બીજા દિવસે એ ઉત્સવમાં દેવોએ દિવાળી મનાવી.
ખરું માં.
ઘેર ઘેર દીવ એમના દેવલોકની અંદર દેવ પ્રજ્વલિત કરી પટેલ અને ઉત્સવ મનાવ્યો. તે આજ પણ કાશીના ઘાટ પર આ દિવાળીનો દેવ દિવાળીનો મહામેળો ભરાઈ ગયા.
હાચી આમાં
કાશીના ઘાટ પર આજ પણ, આજ કળિયુગની માલિપા પણ કાશીના ઘાટ પર જે આ દિવાળી ઉજવાઈ એનાથી બમણી દિવાળી કાશીના ઘાટ પર ઉજવાય દેવ દિવાળી.
ખરું.
પટેલ, આ મહત્વ છે. તો દરેકને મારા મેલડીના ખૂબ આશીર્વાદ. ભગવાન શિવની આરાધના કરી દેવ દિવાળીના પાવન દિવસે, પટેલ, કાર્તિક સુદ પૂનમ કહેવાય, કાર્તિક સુદ પૂનમ કહેવાય અને પૂનમનો પણ ખૂબ મોટું મહત્વ કહેવાય. પટેલ, જે ભગવાન શિવના પુત્ર કાર્તિક કહેવાય, એમના અર્પણ છે કાર્તિક સુદ પૂનમ કહેવાય. તેમણે પણ મહાદૈત્યનો એ દિવસે નાશ કરી અને નામના કરી દીધા. તો પ્રથમ એક જ ખાલી મારી તમને દરેકને એક જ પ્રાર્થના છે પટેલ કે ખાલી તમે દરેક સૂર્ય સૂર્યનારાયણ ભગવાનને જળ ચડાવતા હોય ને, તો દિવાળીના દિવસે ચંદ્રદેવને જળ ચડાવવાનું ખાસ દેવ દિવાળીના દિવસે, અને એ એ જળ તમારા પિતૃઓ સુધી પહોંચાડે સૂર્ય ચંદ્રનારાયણ ભગવાન, ચંદ્રદેવ દીકરા. તો જ્યારે થોડે કળાએ દિવાળીનો, જ્યારે દેવ દિવાળીનો ચંદ્ર નીકળે, જે જળ ચોખ્ખું લઈ, જેમાં અક્ષર ચોખા નાખી, એક ચપટી કંકુ અથવા હળદર નાખી પટેલ, અને ફૂલ ફૂલ લાલ પુષ્પ બંધાઈ એ ચંદ્રનારાયણ ભગવાનને અર્પણ કરવાથી તમારા પિતૃ સુધી પહોંચે. કેમ કે તેત્રીસ કોટી દેવી દેવતાઓ દેવ દિવાળીના દિવસે આ ધરતી પર આવે,
સાચી વાતમાં.
જ્યારે એ જળ દેવી દેવતાઓ સુધી પણ પહોંચે અને પિતૃ સુધી પણ. દેવ આત્મા એ પરમાત્મા છે અને પરમાત્મા રૂપી આત્મા પણ ધરતી પર આવે.
ખરું.
આ એ ખૂબ સમજણ આલી કે તમારા જ્ઞાન રૂપી તમને આગળ વધારવા માટે.
આમાં.
દરેકને રામ,
રામ.
મારા મેલડીના દરેકને ખૂબ આશીર્વાદ. દરેકના જીવનની અંદર દરેક જીવાત્માનું કલ્યાણ થાય, દરેક જીવાત્મા સુખી થાય, એ જ મારા સેવકોની મારી મેલડીની ભાવના છે પટેલ.
આમાં.
અને દરેક મારા શરણે આયેલા જે જે કોઈ ભક્તો છે, જે જે કોઈ ભાવિકો છે, એમની જે જે કઈ પણ મનોકામના છે, જેના જેના તમે બધા એમને એમ તો નથી આયા ને, કંઈક ને કંઈક કોમ લઈને આયા છો.
આમાં. ખરું.
માતાજી અમારા ઘરમાં દુઃખ, માતાજી અમારા ગામમાં અમારા કોમ થતા નથી, લક્ષ્મી રહેતી નથી, કોમ પૂરું થતું નથી, ધારીએ છીએ પૂરું થતું નથી, કોમ ધંધામાં કોઈ બરકત નથી. આવી નાની મોટી મોટી તમે દરેક અરજીઓ લઈને આયા છો, કોઈક મોટા દુઃખ લઈને આયા પટેલ, તો તમારા દરેકની અરજીઓ સ્વીકારવા હું મેલડી બેઠી છું દીકરા.
આમાં.
પણ ખાલી હૃદયથી, તમારા મનથી, હૃદયથી બે હાથ જોડી અને પ્રાર્થના કરી અને હૃદયથી ખાલી આજના દાડે મોગજો પટેલ, પૂરું કર્યા વગર નહીં રહેવા આવું મેલડી માતા.
આમાં.
મારો મેલડીનો ભગવાન આવું કે છે પટેલ, મારો મેલડીનો આવું કે છે, હું મેલડી માતા આવું કહું છું.
આમાં. મા. આમાં. અમારી.
ભાઈ, જેનો સમય દુઃખનો હશે મારી સુધી પહોંચશે.
આમાં.
તો ડોક્ટરે ના પાડી દીધી હોય અને બાળકના લઈને મારી પાસે આયા હોય અને બાળકના બે જગ્યાએ ગોઠો હોય અને ગોઠ ગોઠોનું ઓપરેશન ડોક્ટરે ઓપરેશન કરવા કીધું હોય પટેલ, અને ડોક્ટરે એમને છેલ્લી કક્ષાએ કીધું હોય અને હિંમત હારી મારી પાસે બાળકને લઈને આવ્યા હોય, એવા કોઈ આગળ હોય તો ઉપસ્થિત થાજો. આવી મારી મેલડી.
છે ભાઈ કોઈ બાળક લઈને આવ્યો હોય ગોઠો?
હું મેલડી માતા બાળતી છું પટેલ, આમ તમારો ભાવ છે, તમે વિશ્વા લઈને આવ્યા છો તો હું નોંધારવાની આધાર માતા છું, જેનું જગતમાં કોઈ ના હોય એની હું માતા બેલી છું. ભાઈ શું તકલીફ છે દીકરીને?
મારી ગાંઠ છે, ગાંઠ ગાંઠ છે.
શું પહેલી વાર આવ્યા છો ભાઈ?
હા,
પટેલ ક્યાં ગાંઠ છે ભાઈ?
જમ માતા
બે ગાંઠો છે ને એના શરીરમાં, બે ગાંઠો છે. ડોક્ટરે શું કીધું ભાઈ?
મારે કેન્સરની ગાંઠ છે એમ કીધું.
ડોક્ટરે કેન્સરની ગોટ કીધી અને માથામાં ગોટ એટલે તમે ગભરાઈ જશો કે અમારું હું થશે.
હા હા હા
પટેલ ફૂલ જેવું બાળક છે, હું મેલડી માતા કહું છું તો ફૂલ જેવું બાળક છે, હજુ ફૂલ ખીલ્યું નહીં અને ડોકરી પરથી પડી જાય તો મજા આવે.
હા.
એ તમને ના ખપક, મને ખપતું પટેલ, પણ એના પૂર્વ જન્મના પાપ હશે કે એને થોડી કષ્ટી વેઠવાની લખી હશે. પણ લેન દોડ્યા છો મારી આગળ અને લેન પોક્યા છો મારી પાસે ભાઈ. અને મારો મેલડીનો ગોણ બોલતો છે, કયા ગોણથી આયા છો ભાઈ?
કંથાગરથી, સંતરામપુરની નજીક.
પટેલ તારું ગમ મારા દીકરા એક મારા શેકોએ ભાડ્યું નહીં, પણ હું મેલડી બોલું એનું સત્ય ઉત્તર આલજે કે તારા ગામમાં જતા પેલા એક નદી આવે, આ નદી ઉતરી એટલે એક નાળું આવે, આ નાળું ઉતરી એટલે ગોમના નાકે એક તલાવ પડે અને તલાવના હોમાં શંકર ભગવાનનું તારા ગોમના નાકા મંદિર પડે.
હા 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 એમ.
અને શંકર ભગવાનના મંદિરથી જમણી સાઈડ વળી જઈએ એટલે તમારા ગોમની ચોકડી પડે. ચોકડી પર ચાંદના બે છ છ દુકાન છે પટેલ, અને છ દુકાને બેહીનું મેલડી આગળ હસી હશું.
દસ દસ છ છ
અને મારો મેલડીનો ભગવાન બોલતો છે, મારા મેલડીનો રોમ બોલતો છે. ગામમાં પહેવાના બે રસ્તા પડે, એક કાચો રસ્તો તો જેના પર પથરા પથરેલા છે અને એક પાકો રસ્તો છે તે આરસીસી કરેલો.
હા હા
પટેલ હું મેલડી માતા હું કહું છું કે આપણે પાકા રસ્તા પર જઈશું વહેલા નહીં પોકીએ, પણ કાચા રસ્તા પર પોકશું તારા ઘેર વહેલું પોકા.
હા
આવું મેલડી માતા કહું છું. બે બે રસ્તાના ફોટા પડે, બે રસ્તાના ભાગ પડે, વચમાં એક પાણીનો ટોકો આવે. આવું મેલડી માતા.
હા.
અને પાણીની ટોકાની પાછળ એક સ્કૂલ આવા બાળકો ભણવાની, બાળપણ ભણવાની સ્કૂલની હોમાં પંચાયત, અને પંચાયતની આગળ એક ઓટલો પણ, ઓટલા આગળ એક જાડો લેબડો છે મોટો.
હા. હા.
પટેલ, એ લેબડાથી આગળ રહી અને સ્કૂલની પાછળ દિવાલ પડે, એ દિવાલે દિવાલે જશે એટલે એક વાડ આવશે, તારની વાડ.
હા. હા.
એટલે વાડે વાડે આગળ જશું એટલે પહેલા બે ઘર આવશે.
હા.
પટેલ, બે ઘર છોડશું એટલે ઘંટી વાળું ઘર આવશે.
ના,
ગળવાની ઘંટી.
પછી મોકલે. હા, ઘંટી કેટલા?
પટેલ, એ ઘર છોડી દીધા બે, અને બે ઘર છોડીએ એટલે બીજા ચાર ઘર આવે, અને એ ચાર ઘરમાં ત્રીજા નંબરનું તારું ઘર.
હા. હા, સાચું માં.
અને તારા ઘેર પહોંચતા પેલા આગળ એક પાણીનો પંપ છે પટેલ, અને પાણીના પંપમાં પાણી નથી આવતું.
હા, સર સર. હા.
આવો મેલડી માતા. પટેલ, આગળ બે લેબડા હતા, બે માંથી એક લેબડો કાપી ખાઈ જાય ને એક લેબડો ઊભો છે.
અમારા ઘર પર લીમડો હતો.
જૂના ઘર હતા, જૂના ઘરમાંથી એકની બેગમાંથી બે ઘર કર્યા.
હા.
જૂની જગ્યા બદલાઈ.
હા.
તમારા જૂના ઘર આગળની મેં મેલડીએ વાત કરી કુવાવાળી. પટેલ,
હશે, મારી ખબર નહીં મને.
હશે એવું નહીં હોવું જોઈએ, બાકી મારી વાત ખોટી હોવી ના જોઈએ. પણ હું મેલડી બતાવું કહું છું કે તમારા એક બે ત્રણ દાદાનો પરિવાર થાય પટેલ, અને ત્રણ દાદાના પરિવારમાં હું મેલડી ઘરમાં નજર મારું એટલે ઘરમાં ફિનિશિંગ બાકી છે.
હા. હા. હા, બાકી.
અને ઘરમાં આપણે ઉમરે ચડીએ પટેલ, એટલે ઘરના એક ઘરના બે દરવાજા, આગળથી બે દરવાજા અને ત્રણ રૂમ વાળું ઘર પટેલ.
હા. સર સરમાં.
અને ઘરમાં આપણે ઓટા મારીએ એટલે કાળકા માતા ઊભી થઈ છે, મહાકાળી માતા ઓટા મારે છે.
હા.
પટેલ, જમણી સાઈડ મેં મેલડી અરજી કરી તો એક બાજુ એક મેલડી ચોરાશી ખાતાની મસાણી મેલડી બહાર ધોખા લઈને ઊભી છે. પટેલ, કે ભાઈઓ ભાગલા પડી જા, ભાઈએ મન માનતા નહીં. ઘરમાં મારો મેલડીનો ભગવાન આવું કે છે, હું મેલડી માતા આવું પૂછું ભાઈ, કુળદેવીની જાણ છે?
હા.
હે, કઈ માણસ તું?
હા. ભવનમાં.
હે, ભવનમાં ઘેર જઈ અને જ્યાં દીવા કરું છું, ઘરમાં બે દીવા થતા, ઘરમાં બે દીવા થતા.
ભવનમાં. હા. હા. હા.
કરો છો નથી કરતા?
કરું છું માં.
કેટલા કરો છો?
પેલા મારી બે કરતા, હાલમાં પાંચ કરીએ.
પેલા મુખ્ય બે થતા, પોચ કર્યા દુઃખ વધ્યા.
હા. હા.
કેમ વધ્યા? પટેલ, હું મેલડી માતા હું કહું છું, ના કરવાનું તમે કર્યું, જે કરવાનું તે બાકી રહી ગયું છે. જા ઘેરથી દોડી પો. હું મેલડી માતા હું કહું છું કે ઘરમાં ખાલી બે અગરબત્તી કાળકાની અને ઘરની બહાર બે અગરબત્તી મસાણી મેલડીની, ઘરમાં હાફ કાઢી મારી નાખશું. આવું મને મેલડી બતાવી.
બાપા.
એ જગ્યા રાખવા વાળી છે પટેલ.
સ સ.
હું મેલડી બતાવું કહું છું કે તળિયાના નામનું નિવેદને ઘરની બહાર બે અગરબત્તી મેલડીની બે અગરબત્તી ઘરમાં કાઢકાડી આજથી અત્તર દાડા હોય અને અંતર દાડા તારી દીકરીની ગોટ વગાડી તારી દીકરી હતી એવી નાકડિયાનું તો મારું મેલડીનું વેણ છે.
હા. હા
આવું મેલડી માતા કહું છું. જો તમારો વિશ્વાસ તમારો ભાવ છે તો તમારા માટે ડાક્ટર બની ના આવું તો દેહમાં મારું સતની ગાદી દેવું લાગે. આવો ભાઈ જાઓ મારા મેલડીના રોમે, મારા મેલડીના આશીર્વાદ. ભાઈ મારો મેલડીનો ભગવાન આવું કે છે. હું મેલડી માતા આવું કહું છું કે કે જે વિશ્વાને લાયા છો વિશ્વવાળાનું ભાઈ મારો મેલડીનો ભગવાન આવું કે છે.
હા.
હું મેલડી માતા આવું કે ભાઈ તું ગાડી નાખીને વૃદ્ધના લઈને આવ્યા છે.
છે ભાઈ કોઈ ગાડીમાં લઈને આવ્યા એવું? કોઈ દર્દી
વૃદ્ધ એટલે વૃદ્ધ એટલે વડીલ.
વડીલમાં લઈને ગાડીમાં કોણ છે ભાઈ?
મેં શું કીધું હવે ભાઈ?
કોણ છે પેલા? તમે લઈને આવ્યા છો? ગાડી લઈને આવ્યા છો?
ક્યાંથી આયા છો ભાઈ? પહેલી વાર આયા છો? આ ડોહાલ લઈને પહેલી વાર આયા છો?
તો પેલા લઈને આવ્યા ને પહેલી વાર ને
તબ શું તકલીફ છે આપના ભાઈ? લખવો થઈ ગયો છે. તારે શું થાય દીકરા? અને બાજુ વાળાનું શું થાય?
ભાઈ થાય એમને.
તમે એમને માથે આપેલા હાથમાં શું જાલી લઈને આયા છો? એમની લઈને આયા છો? ભલે સારું કરવું છે. અત્યારે ગાડી મૂકીને આયા છો, ચાલવાની તકલીફ નહીં, પકડીને પટેલ ચાર છ જણા પકડીને આવો તો જ અવાય એવું છે, બાકી અવાય એવું આવાય. મેં મેલડીએ તમારી નજરો અમે બેઠા કર્યા છે, એ ચાલતા કર્યા છે. આવા પુરાવા તમે જોયા છે. ડોહાબાની કેટલી ઉંમર છે?
સાઠ વર્ષ.
સાઠ વર્ષની ઉંમર છે. ભાઈ લખવો ઘેરથી થયો કે બહારથી થયો પટેલ?
ઘેરથી માં.
ઘર આગળ લેબડો છે, કાપી નાખ્યો. આ ડોહાબાએ ઘરમાંથી ત્રણ હાથ માર્યા છે.
મારેલા ભાઈ, મારેલા.
બે વાર ઘર બદલ્યા, બે વાર ઘરની જગ્યા બદલી. ડોહાબાના ચાર ભાઈનો પરિવાર થાય ભાઈ. તમારા ચાર ભાઈનો પરિવાર થાય, ચારમાંથી એકના વસ્તાર વેપાર નથી. આવું મેરે પટેલ જાઉં મારો મેલડીનો ભગવાન આવું કે છે. ઉતર્યા પ્રભાતની.
માતા એવું કહું છું કે તમે આશા લઈને આવ્યા છો કે માં બધાનું મટી જાય છે, મારું મટવું જોઈએ. માં દવાખાનાથી તમે થાકી ગયા છે, ડોક્ટર કશું કરી શકતા, પણ તમે ગોગાનો ગુનો સ્વીકારી લો, ઘરના તળિયાના નાગનો ગુનો સ્વીકારી લો પટેલ, અને જેટલા પણ નાગના ગુના કર્યા છે એ બે હાથ જોડીને અપનાવી લો અને એને કહી દો કે બાપ હવે ભૂલ થઈ એ થઈ, બીજી વાર અમારાથી નહીં થાય, હવે કોઈ બી જનાવર આવે તો મારવાનું નહીં.
બાકી માતા.
અને એ તળિયાના દેવના નોમનું, એ મહારાજના નોમનું દર સોમવારે સુખડી શ્રીફળ દૂધ જે રીતના મારું છૂટું નિવેદ બતાવેલું છે એ પ્રમાણે લગાતાર ચાલુ કરો પટેલ.
હા હા
આનું મેલડી માતા હું કહું છું, એક મહિનો હાથ દડા થાય અને તારા તારા શું થાય?
પપ્પા.
તારા બાપના એક મહિના હાથ દાડા ચાલતો કરી લઈને ના આવું તો મારી ઉગતા પોલે મેલડીની શક્તિ ગાદી વાળા આવું તમારા મેલડીનો વળશે. ઘરમાં કાળકાનો દીવો કોણ કરે છે
કરે.
પટેલ? આ ખાલી બે અગરબત્તી મેલડીની ઘરમાં કાળકા બેઠી છે, ખાલી નાગને રાજી કરો, એના નામ પર ચકલાન ચણ નાખજો. જાઓ મારા મેલડીના આશીર્વાદ છે.
રામ રામ માડી. મારું નામ, મારા દીકરાનું નામ છે વિક્રમભાઈ તાવ્યા કાળુભાઈ દિલીપભાઈ. તેને કિડનીની બીમારી હતી. અમને સંતરામપુરથી ગોધરા હોસ્પિટલ મોકલ્યા, ગોધરા હોસ્પિટલથી વડોદરા મોકલ્યા. છેલ્લે મેં માને પ્રાર્થના કરી, માએ મને સપને આવી કીધું કે મા, મને સાચો રસ્તો બતાવજો. મા જેવી પ્રાર્થના કરી હતી, માએ મને પ્રાર્થના, માં અમે મને સપને આવી કીધું કે દીકરી, અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં લઈ જવા કીધું, તો તમામ વ્યક્તિ મને ના પાડતા હતા. માં છેલ્લે તમારી પર આશા કરી મારા દીકરાને હું અમદાવાદ સિવિલની અંદર અગિયાર દિવસ કિડની હોસ્પિટલમાં લઈને ત્યાં સેવા કરાવી અને માં લઈને આવી. અત્યારે પણ પરમ દિવસે મારે હોસ્પિટલ જવાનું છે, પણ તમારા ચરણ આગળ પહેલા લઈને માં તમારા પર વિશ્વાસ રાખી છે. મારા પતિ પણ ના પાડતો તો છેલ્લે કીધું તો કે દીકરાને લઈને જાય, કંઈ પણ થાય તો તારી જવાબદારી. પણ હું મારા મા પર વિશ્વાસ રાખી મારા દીકરાને ઘરમાંથી લઈને ગઈ હતી. મારી સાસુ સસરા, મારું પૂરું પરિવાર મને કઈ થઈ જશે તો તારી જવાબદારી એવું બોલતો હતો.
હું આશા લઈને આવ્યો છું, ઘરના સભ્યો ના પરંતુ એક માં થઈને આવી છું.
માં
પટેલ, માની મમતા મોટી હશે, હું મેલડી માતા કહું છું કે એક ચિંતા બાળકની માં ના થાય ને એટલી જગતમાં કોઈને ના થાય. એ બાળક ભલે નાનું હોય કે પછી મોટું હોય, પણ જેટલી ચિંતા માનવ બાળકની થાય ને એટલી જગતમાં કોઈને થાય એવું મેલડી માતા કહું છું. પણ તે મારા પર અવળો વિશ્વાસ રાખી મને મેલડી પુકાર કર્યો છે અને મેં મેલડીએ તને સપને આવીને વાતો મળી હશે. પટેલ, તો આ દીકરા કેટલા સમય તકલીફ છે?
જન્મથી બીમારીથી પણ ઓપરેશન આવતું હતું, વારે ઘડીએ કોણ કરવા કિડનીની તો છ મહિના.
કેટલા સમય છે? છ મહિનાથી માં.
પટેલ જાઉં મેળે બતાવું કઉ છું, છ છ બાર દાડા થોય. કેટલા ભાઈ? છ છ બાર દાડા થોય અને બાર દાડા તારા દીકરાની બે કીટણીઓ હારી કરેલવાની મારી મેલડીની જવાબદારી રહેશે. આવું
આમાં.
દવાનું તારો ભાડો તો બે કરજે અને હૃદયથી ખાલી બે પુકાર કરી મનતા રાખીને જા. આ દૂધનો પ્રસાદ એને પાઈને જા. મારા મારો એક માં હાથ એના માથે રહેશે. આવું મેલડી માતા, આવો મારો મેલડીનો ભગવાન. ભાઈ પેટમાં ગોઠ હોય ને ગોઠ લઈને મારી પહાડ હોય એવું પડશે.
નવા આવજો, જૂના ના આવતા. પેટમાં ગાંઠ વાળા, કિડની વાળા છે ભાઈ, પેટની ગાંઠ વાળા. એક જ મિનિટ ઉભા રહો. છે કોઈ પેટની ગાંઠ વાળા? કોણ છે ભાઈ તમારે?
કેટલા સમયથી છે ભાઈ?
હમ, લગભગ નાનો હતો તારનો.
જન્મથી છે.
હા
ડાક્ટરે ઓપરેશન કરવા કીધું, તમારી ઈચ્છા ઓપરેશન કરવાની નથી.
હા.
ઓપરેશન કરવાની નહીં ને ઈચ્છા?
ના ના.
એને લઈને પહેલી વાર આવ્યા છો, તે સારું કરવું છે.
હા, પહેલી વાર આવ્યો. હા.
ગમે તે અક્ષવાળી જાય, મેં બોલાય તમે ઉપસ્થિત થયા.
હા. હા માડી.
પટેલ જ્યાં ઓર્યા પાછળ ચીર પોણી પીએ, મારા કશું જોવાનું નહીં હે ભાઈ, પણ મારું કોમ સારું કરવાનું.
સાચી વાત.
ભલે જેનો અગ્નિ કરવું આજે થાય ના થાય, એના બદલે બીજું ગમે આવે, મારા મેલડી મારા બોલવું એ પ્રમાણ પૂરું કરવાનું ભાઈ. આ મારું મેલડીનું કોમ ભાઈ. હું મેલડી માતા આવું, મારો મેલડીનો ભગવાન આવું કે જા તારા દીકરાનું હું નામ છે, કયા ગામથી આવ્યો છું ભાઈ?
ટિમ્બરવા.
જો હું બતાવું ને એ સમય પર હું બતાવું અને એ સમય પર સારું ના થાય તો મારી પાસે દોડવાનું.
સિંગણ.
હું કહું કે આટલા દાડા એટલા દાડા જગતમાં સારું ના પાડું તો મારી પાસે બીજી વાર મારા મંદિરે દર્શન કરવા ના આવવાનું. આવું મારું મેલડીનું કહેવું છે પટેલ.
આમાં.
આવું ઉગતા પ્રભાતની માતા કહું છું. તારા દીકરા લઈ જા. આજથી ઓગણત્રીસ દાડા થોય, ઓગણત્રીસ દાડા મારા ને એકત્રીમો દાડો તારો. ઓગણત્રીસ દાડા મારા ને એકત્રીમો તારો, વચ્ચે કેમ એમ જમવા. હો ભાઈ, ત્યાં મારા મેલડીના આશીર્વાદ છે. અને માતી હાલ માતી લગાવવા કે જા મારા મેલડીના. તું આવતો રે મારી પહા.
કિડની વાળા. હવે બેનો કોઈ આગળ બેહવાની દેવા.
કેટલી તકલીફ આવી છે? સંજેલી ભાણપુર. પહેલી વાર.
કેટલા સમય તકલીફ છે?
પાંચ વર્ષ.
કેટલું ફર્યા?
બહુ
કેટલા દવાખાના જોયા?
ઘણા દવાખાના.
હજુ કોઈ રિઝલ્ટ?
ના, કોઈ રિઝલ્ટ નથી.
પટેલ, તમને કોક અહીંયા બતાવીને અહીં સુધી આયા
હાચી માં.
હા
હે કે માં છેલ્લી આશા લઈને તારી પાસે આયા છીએ.
હા હા માતા.
બે કિડની તકલીફ છે, બે કિડનીઓની તકલીફ છે.
હા, બેન તકલીફ. હા
પટેલ, આ રિપોર્ટ નીલ લાવવાની જવાબદારી મારે મેલડીની રહેશે.
આમાં માડી.
પટેલ, આજથી અઠ્યાવીસ દાડા હોય અને અઠ્યાવીસ દાડા તું ક્યાંથી શું કેમ શું મારે જોવું નહીં.
હા
સાચી વાતમાં.
અઠ્યાવીસ દાડા હોય અને અઠ્યાવીસ દાડા તારે રિપોર્ટ કરાવડાવવાનો અને રિપોર્ટમાં તારા રિપોર્ટ હારા લાવવાની મારી મેલડીની જવાબદારી.
હા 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 માતાજી.
અને અઠ્યાવીસ દાડા તમારો રિપોર્ટ હારો ના આવે તો મારાથી તમારાથી છેટું ભાઈ, તમારે અહીંયા આવવાનું ખોટા ભાડા ખર્ચવાના ને એવું મારું મેલડીનું ચોખ્ખું કેવું છે.
હા.
પટેલ, ત્યાં મારા મેલડીના આશીર્વાદ છે. ખાલી ચડિયારા નારું નિમિત્તે ઘરમાં નવાર મસાણી મેલડીની બે અગરબત્તી ચાલુ કરો તો લોહીવાળી તકલીફ પેદા કરે તો ચોરાશી ખાતું હોય અને એના સિવાય જગતમાં કોઈ કરે નહીં. આવું હું મેલડી માતા. જાઓ મારા મેલડી. ઘેરથી મારી પાસે માંડ માંડ આયા હોય પટેલ, મારો મેલડીનો ભગવાન આવું કે છે, હું મેલડી માતા આવું.
હા માડી.
ઘેરથી માંડ માંડ આયા હોય હા પટેલ, ઉછીના પૈસા લઈને આયા હોય અને બહાર સિત્તેર રૂપિયા લઈને આયા હોય તો મારી પાસે આવો ભાઈ.
હા માડી. બેન, તમે કેટલા પૈસા લઈને આવ્યા ઉછીના? બસો સિત્તેર થયા. બસો સિત્તેર વાળા તમે ગણી લીધા. લો એ મારી બસો સિત્તેર વાળો કાલ લાવી. અવાજ ના કરશો ભાઈ.
તો ઉછીના પૈસા લઈને આવી, તારા પાકીટમાં બસો સિત્તેર રૂપિયા ટોટલ.
હા માં.
ક્યાંથી આવી?
સોરીથી લાલસભા.
તું શું કામ આવી?
મેં મારા છોકરા દખી આવું હું માં.
છોકરાને શું પ્રશ્ન તારો?
મારો છોકરો બોલતો નથી.
છોકરાને લઈને આવી છું.
છોકરો ઘેર હે માં.
છોકરો કેટલા વર્ષનો છે?
અત્યારે પાંચ વર્ષનો છે.
પાંચ વર્ષ મારી.
દીકરા જીભ પર જીભ વોણી નથી, બોલી શકતો નથી,
આમાં
હા માં.
પૈસા ઘરમાં વ્યવસ્થા નહીં.
હા માં.
અહીંયા આવવા માટે તું બસો રૂપિયા ઉછીના લઈને આવી.
હા માં.
તારી પાસે સિત્તેર રૂપિયા હતા, બસો ઉછીના લીધે સિત્તેર તારા, બહાર સિત્તેર રૂપિયા લઈને તું આવી.
હા હા હા.
પટેલ, અહીંથી ઘેર જા અને આજથી ત્રણ દાડા હોય અને ત્રણ દાડા તારો દીકરો બોલતો ના કરું તો ઉતા ભરભાતની મેલડી. તમારા મેલડીના આશીર્વાદ છે. તારા દીકરાને વોચે હાલવાની મારી મેલડીની જવાબદારી રહેશે. ત્યાં પ્રસાદ એને પાઈ દેજે. પટેલ, જ્યાં મારા મેલડીના આશીર્વાદ છે.
આમાં.